એક પગથી અપંગ ભારતીએ કેમ પસંદ કર્યો પોતાનાથી વધુ વિકલાંગ મનુને? દિવ્યાંગ સરકારી બાબુની અનોખી કહાની. આજે ચૌદમી ફેબ્રુઆરી એટલે કે વેલેન્ટાઇન ડે. આમ તો પ્રેમનો કોઈ દિવસ હોતો નથી, પણ આજના દિવસને પ્રેમનો દિવસ માનવામાં આવે છે. ત્યારે આજે આપણે વાત કરવી છે ભરૂચના એક એવા દિવ્યાંગ દંપતીની પ્રેમ કથાની, જેમણે પહાડો ચીરીને પોતાનો રસ્તો કરી સફળતા પ્રાપ્ત કરી છે. બંને દિવ્યાંગ હોવા છતાં સમયને ચેલેન્જ ફેંકીને ખુશખુશાલ જિંદગી જીવી રહ્યા છે. તેમનું માનવું છે કે શરીર તો કાલે બળી જવાનું છે, વિચારો સાથેનો પ્રેમ શાશ્વત રહે છે. અમે બંને ભલે દિવ્યાંગ છે, પરંતુ અમારી દિવ્યાંગતાએ ક્યારેક અમારા વચ્ચે અમારા પ્રેમ વચ્ચે અવરોધ ઊભો કર્યો નથી. ભરૂચના દિવ્યાંગ મનુભાઈ પ્રજાપતિ અને તેમની જીવનસંગીની ભારતીના લગ્નના દસ વર્ષ થયા છે. આ બંનેના પ્રેમ લગ્ન નથી, પરંતુ લગ્ન પછીનો પ્રેમ અનોખો છે. પોતાના જીવન અને લગ્ન વિશે વાત કરતા મનુભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું કે હું મૂળ જંબુસર તાલુકાના છેવાડાના ગામ કાવીનો વતની છું. હું જન્મથી વિકલાંગ ન હતો, પરંતુ પોલિયોની રસી લીધી અને રિએક્શન આવતા હું બંને પગે અપંગ થઈ ગયો. છતાં મેં હિંમત હારી નહીં. પ્રાથમિક અને હાઈસ્કૂલનો અભ્યાસ કાવીમાં જ કર્યો. મારા પહેલાંથી ધ્યેય એવો હતો કે સરકારી નોકરી કરીશ. મેં ઘણી બધી પરીક્ષાઓ આપી, છેવટે જીઈબીમાં પરીક્ષા આપી પાસ થઈ ગયો અને અત્યારે હું દક્ષિણ ગુજરાત વીજ કંપનીમાં ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ છું અને એકાઉન્ટનું કામ કરું છું. પોતાના લગ્ન વિશે વાત કરતા મનુભાઈએ જણાવ્યું હતું કે સરકારી નોકરી પડ્યા બાદ હું પગભર થઈ ગયો હતો, એટલે મને લાગ્યું કે હવે મારે લગ્ન કરી લેવા જોઈએ. પણ દિવ્યાંગ વ્યક્તિને સમાજમાંથી છોકરી મળવી મુશ્કેલ હોય છે, એટલે મેં ઘણી સ્વૈચ્છિક સંસ્થાઓમાં જોઈ સારા પત્રની શોધ કરી. બારથી પંદર છોકરીઓ જોઈ હશે, જેમાં કેટલીક છોકરીઓ મને રિજેક્ટ કર્યો તો કેટલીક છોકરીઓને હા હતી, પણ તેમની સાથે લગ્ન કરવા યોગ્ય લાગતા નહોતા, એટલે મેં લગ્ન કરવાની ના કહી. છેલ્લે મારી વાત ભારતી સાથે થઈ. અમે બંને એકબીજાના વિચારો બહુ ગમ્યા. જ્યારે ભારતીએ મારા લગ્નનો પ્રસ્તાવ સ્વીકાર કરી લીધો ત્યારે મને એમ થયું કે સુખી લગ્ન જીવન માટે પતિ પત્નીના એકબીજાના વિચારો મળવા ખૂબ જરૂરી છે. ભારતીબેને જણાવ્યું હતું કે વિકલાંગતા તો શરીરની હોય છે, મનની નહીં. શરીર તો બળી જવાનું છે, પરંતુ વિચારો રહેવાના છે. પહેલાં મારા મનને એમ હતું કે મને તો કોઈ પણ મારા જેવી વ્યક્તિ મળી જશે, હું મારા કરતી વધુ વિકલાંગ સાથે લગ્ન કેમ કરું? પરંતુ મેં મનુ સાથે વાત કર્યા બાદ લાગ્યું કે તેમના સ્વાધ્યાય પરિવારના વિચારો છે. તેમણે આટલો સંઘર્ષ કરીને પોતાની કારકિર્દી ઘડી સરકારી નોકરી મેળવી છે, પોતાના ભાઈઓની કારકિર્દી પણ બનાવી છે. જે વ્યક્તિ બીજાને પગભર કરી શકે તે કોઈના ઉપર બોજ કઈ રીતે બની શકે? એટલે ઘણા લોકોની ના હોવા છતાં મેં મનોમન નક્કી કરીને લગ્ન કર્યા. અમારા લગ્નના દસ વર્ષ થવા આવ્યા છે. અમે એકબીજાના સહારો બનીને જીવી રહ્યા છે. મારે બે દીકરીઓ પણ છે. અમે ભલે બંને વિકલાંગ છીએ, પરંતુ અમારો એકબીજાનો ટેકો શારીરિક રીતે નહીં પરંતુ માનસિક રીતે વધારે છે, કારણ કે મન હોય તો જ મળવે જવાય.